દાહોદમાં જે નાની બાળકીની ભાજપના વિચારસરણી આર એસએસને માનવાવાળા જે પ્રિન્સિપાલ દ્વારા બાળકી પર દુષ્કર્મ કરી અને હત્યા કરવામાં આવી છે તેના વિરોધમાં અને બાળકીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તેના અનુસંધાનમાં આજે અમે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસના કાર્યકર મિત્રો એ સંતરામ મંદિર થી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચ નો પ્રોગ્રામ કર્યો હતો અને બાળકીની આત્માને શાંતિ મળે મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરી છે વાત એવી છે કે પહેલી વાત કે જે પ્રોગ્રામ રાહુલ ગાંધીનો અમેરિકામાં થયો એમાં એ કોઈ પણ જગ્યાએ અનામત પૂરી કરી દે છે એવું ક્યાંય બોલ્યા નથી પણ કદાચ મને એવું લાગે છે સ્થાનિક જે લોકલ નેતાઓ આગેવાનો સિનિયર નેતાઓ જે આરોપ મૂક્યા એમાં મને એવું દેખાય છે કે રાહુલ ગાંધીએ જે પ્રવચન આપ્યું એ અંગ્રેજીમાં હતું અને કદાચ આ લોકોને અંગ્રેજી આવડતું નથી એવું માનવું છે એને લીધે એ લોકોએ મન ફાવે તેમ આટલો મોટો દાહોદમાં જે બાળકી પર

ત્યાં એને મનમાં શું રેતના એના પરિવારજનો ને થતી હશે પણ ભાજપ ની અંદર એનો કેસ પહેરે એટલે ભય મુક્ત થઈ જાય છે અને ભ્રષ્ટાચાર યુક્ત થઈ જાય છે એવું અમારું બધાનું માનવું છે